ઉમ્મીદ ચેરીટેબલ એન્ડ વેલફેર ટ્રસ્ટ સંચાલિત ઉમ્મીદ પ્રાયમરી સ્કૂલ કરંજનો દસમો રમતોત્સવ યોજાયો. ઉમ્મીદ ચેરીટેબલ એન્ડ વેલફેર ટ્રસ્ટ સંચાલિત ઉમ્મીદ પ્રાયમરી સ્કૂલ કરંજનો દસમો વાર્ષિક રમતોત્સવનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં શાળાના ભૂતપૂર્વ આચાર્ય તેહમીના પઠાણના હસ્તે રિબિન કાપી રમતોત્સવની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં સંસ્થાના પ્રમુખ ફૈજલભાઈ પટેલ તથા સંસ્થાના ટ્રસ્ટીઓ હાજર હતા. સાથે જ ગામના લોકો, મહેમાનો, વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહી રમતોત્સવને સફળ બનાવ્યો હતો. રમતોત્સવમાં કુલ ત્રેવીસ રમતો રમાડવામાં આવેલ. બીજા દિવસે તમામ લોકો માટે ચા નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્રીજા દિવસે વિદ્યાર્થીઓએ ફનફેરમાં ભાગ લઈ અલગ અલગ વાનગીઓ બનાવી હતી. રમતોત્સવમાં ભાગ લીધેલ વિદ્યાર્થીઓને મેડલ, ટ્રોફી આપવામાં આવી હતી. સંસ્થાના સેક્રેટરી પટેલ હુજેફાએ તમામ આવેલ મહેમાનો, વાલીઓ તથા ગામ લોકોનો આભાર માન્યો હતો. કાર્યક્રમને સફળ બનાવનારા તમામનો તથા વિદ્યાર્થીઓના ઉત્સાહ વધારવા માટે રોકડ ઇનામ આપનારા ભાઈઓ તથા બહેનો પણ આભાર માની કાર્યક્રમને પૂર્ણ કરેલ હતો.